નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બહાદરપુર શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલના આયોજન દ્વારા આજરોજ જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બહાદરપુર ગામમાં અલગ અલગ વિસ્તારોમાં જઈને મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો દ્વારા અને ગામના આગેવાનો દ્વારા રાધાકૃષ્ણ બનેલ વિદ્યાર્થીઓની આરતી ઉતારીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેનો લાભ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નારા સાથે આખું ગામ ડીજેના તાલ સાથે ગુંજી ઉઠ્યું હતું. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે શિક્ષકો પણ ડીજેના તાલ સાથે ગુંજી ઉઠ્યા હતા. ગામમાં પહેલીવાર શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ દ્વારા જન્માષ્ટમી આઠમના આયોજનથી ગામના લોકોમાં પણ ભારે ખુશી જોવા મળી હતી અને આ આયોજનથી સૌ કોઈ ગામના વ્યક્તિમાં આનંદ અને ગૌરવની લહેર છવાઈ ગઈ હતી.